Surendranagar મધ્યાહન ભોજનના સુપરવાઇઝરોને તાલીમ આપતો કાર્યક્રમ યોજવામાં આવ્યો. વઢવાણ તાલુકાના મધ્યાહન ભોજનના સંચાલકોને સરકારની નવી ગાઈડલાઈન મુજબ તાલીમ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે સુરેન્દ્રનગર આરપીપી સ્કૂલ ખાતે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વઢવાણ મધ્યાહન ભોજનના સુપરવાઇઝર, કુક અને રસોઈયાને તેમના નવા મેનુ સાથે ફાયર સેફ્ટી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ તકે વઢવાણ મામલતદાર પીએમ અટારા તેમજ વઢવાણ મધ્યાહન ભોજનના નાયબ મામલતદાર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા અને સંચાલકોને સરકારી યોજનાની માહિતી પણ આપવામાં આવી.
તાજેતરમાં રાજકોટ કાંડમાં અગ્નિકાંડ જે થયો હતો તેની અગમચેતીના ભાગરૂપે સરકારશ્રીએ મધ્યાહન ભોજન યોજનામાં નાના બાળકોને ભોજન પીરસવામાં આવતું હોય તેની કોઈ આડઅસર ન પડે અથવા ભવિષ્યમાં કોઈ ગંભીર બનાવ ન બને તે આશયથી સરકારશ્રીના કમિશનર શ્રી મધ્યાહન ભોજન દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં તારીખ એકવીસ અથવા બાવીસ બંનેમાંથી એક દિવસ ત્રણ કલાક પૂરતી તાલીમ મધ્યાહન ભોજન સંચાલકોને આપવાનું નક્કી કરવામાં આવતા આજરોજ આપણે વઢવાણ તાલુકામાં આરપીટી ગર્લ્સ સ્કૂલ ખાતે આ તાલીમનું આયોજન કરવામાં આવેલ છે.
અંદાજિત શું શું યોજનાનો આમ ભાગ રહેશે અને શું તાલીમમાં સૂચન આપવામાં આવ્યા સંચાલકોને?
ખાસ તો સરકારશ્રી તરફથી જે પીપીટી નક્કી થઈ થઈ આવેલ છે તે મુજબ <clears throat> તમામને ગાઈડલાઈન આપવાનું ચાલુ છે. આમાં ખાસ કરીને ફાયર સેફ્ટી, પુરવઠા ગોડાઉનને લગત તાલીમ, હિસાબી તાલીમ, મધ્યાહન ભોજન સંચાલકે શું કરવું, શું ન કરવું તે તમામ વિગતો આવરી લેવામાં આવેલ છે.